નમસ્કાર ગુજરાત. ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને ગુજરાતની અંદર એમ કહેવાય કે લોકસભાની સીટોના ઉમેદવારો ફટાફટી બહાર પડવા માંડ્યા છે અને બે ત્રણ સીટના ઉમેદવારો બાકી હોય ને કોંગ્રેસવાળા એનું કરે ને આમ આદમીવાળા એનું કરે ને. વાત એવી છે કે બે હજાર આ ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પાટીદાર સમાજને કેટલું મહત્ત્વ આપવામાં આવ્યું. આજે હું જેતપુર વિધાનસભાનો મતદાતા છું. આજ અમારી જ વિધાનસભામાં રમેશભાઈ ધડુક સાંસદ હતા. રમેશભાઈ ધડુકને કાપીને મનસુખભાઈ માંડવિયાને ટિકિટ આપવામાં આવી. કોઈ પણ પ્રકારનો ભારતીય જનતા પાર્ટીને પટેલ સમાજનો સ્થાનિક નેતા ત્યાં કોઈ મળ્યો નહીં. ભરત બોઘરા નહોતા, રમેશ ધડુક નહોતા, એની નીચે જાવ તો રાદડિયા પરિવાર છે, કોરાટ પરિવાર છે. આ તમામ પાટીદાર સમાજના કદ્દાવર નેતાઓને કાપી અને મનસુખભાઈ માંડવિયાને પોરબંદર લોકસભાની ટિકિટ આપવામાં આવી અને કોંગ્રેસમાંથી લલિતભાઈ વસોયાની ટિકિટ આપવામાં આવી. ભાવનગરની અંદર તમે એમ કર્યું, સુરતની અંદર તમે એમ કર્યું, અમદાવાદની અંદર તમે એમ કર્યું. પટેલ સમાજના કદાવર નેતાઓના આ ગળા કાપવાની વાત છે. તમને શું લાગે મનસુખભાઈ માંડવિયાની જીતશે એમ? ના ભાઈ ના, એ તમારા મનની અંદર ફાકો હોય ને તો કાઢી નાખજો. અત્યારે મનસુખભાઈ માંડવિયા એક હજાર ટકા પાંચ લાખ પાંચ લાખ કાંઈ નહીં, બધી લીડથી હારે છે. લલિતભાઈ વસોયા છવાઈશ નહીં. શું કામ સ્થાનિક ઉમેદવાર નથી કોઈ? આટલા મળતિયાઓ ચોવીસ કલાક તમારા કામ હાટુથી બધાય રખડા હતા, બધાય, તોય તમને સ્થાનિક ઉમેદવાર ન મળ્યો. અમરેલીથી પરસોત્તમભાઈ રૂપાલાને ઉપાડીને રાજકોટ નાખ્યા, મનસુખભાઈ માંડવિયાને વાથી ઉપાડીને આ નાખ્યા. કોઈ પણ પ્રકારનો ભાજપને સ્થાનિક ઉમેદવાર ત્યાંનો મળ્યો જ નથી. અને દર વખતની વાત છે, આના આગલા પાંચ વર્ષ જોઈ લેજો. પાંચ વર્ષ રમેશભાઈ ધડુ ધડુકે આ લોકસભાની અંદર કામ પૂરા કર્યા. સતતમાં સતત એ ભરત બોઘરા છે, આવા ઘણા એવા કદ્દાવર નેતા જેને સામાન્ય પબ્લિકના ફોર વ્હીલમાંથી હેઠે ઉતરા વગરના કામ કર્યા છે. તો તમે એને કોઈને ટિકિટ ન આપી, ટિકિટ આપી મનસુખભાઈ માંડવિયાને. એટલે આ એક વસ્તુ તમે પાટીદાર સમાજના લોકો વિચારજો, આ મનસુખ માંડવિયાનું ગળું કાપવાની જ વાત છે. આ મનસુખભાઈ માંડવિયાને આપણે એમ કહેવાય કે પૂજા માથે બેહારીને પછી પંડિત ભાગી જાય એની જેમ ત્યાંથી ઉલારવાની જ વાત છે. કોઈ સ્થાનિક નેતાને ટિકિટ નથી આપવામાં આવી. અને ગ્રાઉન્ડ લેવલ ઉપર તમે બધા સેન્સ લ્યો છો, ભાજપના આ ભાજપ સંગઠનવાળા સેન્સ પ્રક્રિયા કરો છો અને આ સ્થાનિક આપણે મતદાતાઓને પૂછો શું છે, તમે એક વાર ત્યાં જઈને પૂછ્યું ગ્રાઉન્ડ રિપોર્ટ? આ તો અમને તો ફોન આવ્યા, અમને તો ખબર છે કે ભાઈ આ મનસુખ માંડવિયા અહીંયા નો હાલે, અમારે સ્થાનિક ઉમેદવાર જો અમારે કામ હોય તો ક્યાં જવું? દિલ્હી જવું કેન્દ્રમાં.
કે મનસુખભાઈ મનસુખભાઈ અમારે કામ પડ્યું સાહેબ, હું કરશું? તે મનસુખભાઈ કઈ મળે, કઈ માણા નવરો થાય, કઈ આપને જવાબ આપે. આ સ્થાનિકનો ઉમેદવાર આપ્યો હોય તો અમે કનોણા જઈ શકીએ, અમે જેતપુર જઈએ, અમે રાજકોટ ભરતભાઈ બોઘરા પાસે જઈ શકીએ, રમેશ ધડુક પાસે પોરબંદર જઈ શકીએ, ગોંડલ જઈ શકીએ. આ એક પ્રકારની આખું ષડયંત્ર કહેવાય. આમાં નાનો માણા મરી જાય, તમારી સાડા પાંચ લાખની લીડ કાપવામાં હે, આમાં નાનો માણા મરી જાય. અહીંયા સ્થાનિક ઉમેદવાર જ જોઈ, બીજો ના ચાલે. મનની અંદર ફાકો હોય તો કાઢી નાખજો. ચારસો પાર એમનેમ નો થાય, બધાયને હાથમાં ભેરા લઈને હાલવું પડે. ખોબો ભરો ને તો પાણી હમાય, એમાં હથેળીમાં થોડુંક જ હમાય. આ એ એક ભારતીય જનતા પાર્ટીએ વિચારવા જેવી બાબત છે. ભરત બોઘરાની એટલી મહેનત, રમેશભાઈ ધડુકની એટલી મહેનત, ગોંડલથી માંડીને પોરબંદર સુધીનો હાઈવે પટ્ટામાં આમ હાલીને જાઓ ને હાલીને, તોય તમને ખબર પડે કે અહીંનો સાંસદ કોણ છે. બાકી કચ્છની અંદર જાઓ, આપણે ચરોતર વિસ્તારમાં જાઓ, હજી કેટલાઓને ખબર નથી કે અહીં સાંસદ કોણ છે. હું કામ તમારે સ્થાનિક ઉમેદવાર દેવા જ નથી. હાથમાંથી તલવારું કાઢતા કાઢતા હાથ કપાઈ જાય, ત્યાં જ તમારો ઉપરવાળો કહે છે કે તમે આ ખોટું લોકસભા પકડી લીધી, આ ટિકિટ તમને ખોટી આપવામાં આવી. આવું પટેલ સમાજ એ જ થાય છે. પટેલ સમાજના કદાવર નેતાઓને ખતમ કરવા બે હજાર પંદર પંદરથી એવી વિચારધારા ભાજપમાં હાલે છે, પણ આપણા સમજતા નથી. પોરબંદર લોકસભા હોય, રાજકોટ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, સ્થાનિક ઉમેદવાર આપો સાહેબ, સ્થાનિક. આ ના ચાલે અને આ હાલશે જ નહીં. હજી એકવાર તમે વિચાર લેજો, અમારે સ્થાનિક ઉમેદવાર જોઈએ અહીંયા ક્યાં, નકર લલિતભાઈ વસોયા હોય સો ટકા ટૂન ટૂન થવાના જ છે. ચારસો પાર નહીં, ચારસોમાંથી એક ઉલારી જ નાખો, કારણ કે એ સ્થાનિક છે. બે કિલોમીટર થાય ધોરાજી, જાઓ એટલે સીધા લલિતભાઈ મળે. અહીંયા તમે સ્થાનિક ઉમેદવાર ક્યાં? એટલે વિચારવા જેવી બાબત છે. અને પાટીદાર સમાજના દીકરા હોય ને તમને કોઈક પાટીદાર સમાજનો નેતા પાંચ મિનિટે કાયમ આવ્યો હોય ને તમારો સ્થાનિક ઉમેદવાર, તો આ છેલ્લા પાંચ વર્ષ હો, છેલ્લા આ તમારે વિચારવાનું છે કે અમારો ઉમેદવાર કયો જોઈએ. કોઈના બાપની દિવાળી નથી. મતદાતા કે સેન્સ થાય એ ઉમેદવાર અહીં બેહે, કાવડિયાથી કોઈ ઉમેદવાર બેહતો નથી. એટલે તમામ પાટીદાર સમાજના આગેવાનો કડવા હોય, લેવા હોય, કડવાને લેવા એ જ આવું થાય. હું એકતા આમેય નથી ને આમેય નથી, કારણ કે ઓલા ઉપરવાળા થવા જ નથી દેતા. એટલે જોઈએ તો પોરબંદર લોકસભાની અંદર અમારે સ્થાનિક ઉમેદવાર જોઈએ. તમામ પાટીદારનો દીકરો અને લોકસભા પોરબંદર લોકસભાનો તમામ મતદાતા વિડીયો શેર કરજો. બે દિવસ કાલ ચૂંટણી બહાર પડવાની, બે દિવસની અંદર આ આ સેન્સ પ્રક્રિયા કરવી હોય તો કરે ને બીજી જે પ્રક્રિયા કરવી હોય તો કરે. ઉમેદવાર અમારે સ્થાનિક જ જોઈએ. તમારે મનસુખ માંડવિયાને ઉપાડીને ભાવનગર નાખો તોય ભલે, અમરેલી નાખો તોય ભલે ને દીવમાં નાખો તોય ભલે, અમારે અમારો અહીંયા સ્થાનિક ઉમેદવાર જોઈ, નકર પછી પરિણામ જોવા માટે જ આમ ખુલ્લા બટન કરીને તમ તારે જોવા માટે મતગણતરી કરવા માટે તમામ આવી જાજો. જય સરદાર.